આવી ગયા છે હાઈવે પરથી સીધા બાયપાસ મારવાનું છે અહીંથી વાસનાથી સીધા ને સીધા આપણે વચ્ચે ને વચ્ચે સીધું જવાનું છે ગાયોના વાડે. અને અહીંયા જો કાઠિયાવાડી સ્ટાર હોટલ છે, તો અહીંથી આપણે જે કદાચ નવા હોય અને ના આવ્યા હોય તો અહીંયાથી બાયપાસમાં જવું હોય તો અહીંયાથી બી સીધું જવાય. અને જે પેલો હાઈવે સીધો જતો હતો એ જાય છે, પછી ડાકોર પકડી જવું પડે, ત્યાંથી ડાકોર જવું પડે. એટલા માટે અમે અહીંથી સીધા બાયપાસ જઈએ. અને તમે પણ ડાકોર જઈ આવો તો જરૂરથી લખજો અને બધાએ જરૂરથી લખજો અને વિડીયોને એક લાઈક કરી નાખજો, ચેનલ પર પહેલી વાર સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે લગભગ અલીનાની આજુબાજુ પહોંચી ગયા છે, ખબર નહીં હવે કેટલે પરફેક્ટ, પણ અલીનાની આજુબાજુ પહોંચી ગયા છે. જો ભાવેશભાઈ બી થોડું રેસ્ટ કરવા ઊભા રહ્યા હતા, કારણ કે બાઇક ચલાવીને આવ્યા હતા, થાકી ગયા હતા. અને અહીંયા જો તમાકુની ખેતી જોરદાર થાય છે જુઓ. અને અહીંયા યાત્રીઓ પણ ચાલુ છે. આપણે આવ્યા છે લગભગ છેલ્લા દિવસ આવ્યા એટલે કોઈ યાત્રીઓ દેખાતા નહીં, બાકી જો આગલા દિવસ આવ્યા તો બહુ જ યાત્રીઓ હોત અહીંયા, તો બી યાત્રીઓ ચાલુ જ છે અહીંયા. અને આપણે અહીંયા સંજયભાઈ મસાલો બનાવી દે, એટલે મસાલો બસાલો ખાઈને સીધું નીકળો છે. એકાદ વિસામાં આપણે ઊભા રહીશું, સાત બાસ પી ફરી નીકળીશું આગળ.
ચલો ભાઈ.
કશો લાવવાનું કરજો.
આ થોડી ખાટી છે. બોલે.
તો ફેમિલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ડાકોરમાં. અને ડાકોરમાં જો આપણે ત્રણ રસ્તા ઉપર જે બ્રિજ બનાવેલો છે એની ઉપર ઊભા છે આપણે. અને અહીંથી જો નીચે સામે લગભગ 1 કિલોમીટર હશે, 1 કિલોમીટર જેટલું દૂર મંદિર છે. તો અહીંથી ચાલતા જવું પડશે, કારણ કે અહીંયા બાઇક લઈ જવા જતા નથી. તો અહીંથી ત્યાં આગળ પાર્કિંગ હશે, ત્યાંથી પછી પાર્કિંગ બાઇક કરીને ચાલતા આવવું પડશે. તો જોઈએ છે ત્યાં અંદર કેવું છે. અત્યારે પબ્લિક તો ઘણી બધી દેખાય જ છે. જો ચાલતા ઘણા બધા યાત્રીઓ છે. તો આપણે ચલો જઈએ ત્યાં.
રસ્તા મજે તેનો હોય. હા, ના એવું નહીં.
એ કહેવાય ડાકોરમાં હવે વ્યક્તિ મળે છે.
ડાકોર ફેમસ છે એ વસ્તુ માટે.
જ્યાં હોય ત્યાં મંદિરના બહારના દરવાજે આવે. જે માઇક ઓફિસ છે, એનાઉન્સ ઓફિસ છે, ત્યાં આવવા વિનંતી છે. એક બાબો મંદિર છે હોય તેને મંદિરની એનાઉન્સ ઓફિસ પર આવે. દર્શન કરી આશીર્વાદો
તો ફેમિલી મિત્રો, આપણે હવે મંદિરના દર્શન કરીને આવી ગયા હતા અહીંયા ગોમતી નદીના તળાવે. જે જો મસ્ત સરસ મજાનું લોકેશન, સુંદર એકદમ, અને તળાવ બી એકદમ જોરદાર છે. જો એકદમ મસ્ત લોકેશન, સરસ મજાનું. જો ફોટો બોટો લેવો હોય તો અડધું પેલી બાજુ થોડું સાફ કરવાનું બાકી છે, આ બાજુ સાફ સફાઈ થઈ ગયેલી છે. અને હવે લગભગ 3 વાગ્યાની આજુબાજુ થઈ ગયા છે, તો હવે નીકળવાની તૈયારી કરવી હતી. અહીંયા લગભગ 1 કલાકથી બેઠા હતા, આરામ કર્યો અને હવે અહીંથી નીકળીશું. તો બજારમાં તો હવે કંઈ વધારે ફરીશું નહીં, સીધા નીકળીશું ઘર બાજુ. તો સંજય, તારે કંઈ લેવાનું?
બંગડી લેવાની, બંગડી.
અને બીજું?
બીજું કઈ નહીં.
જો આ ભાઈને તો કંઈ લેવા નહીં, બંગડીઓ ખાલી લેવાની. હા, શું ભાઈ, તારે હવે કંઈ ખરીદી કરવાની? હા, કઈ ખરીદી કરવાની? હા, બસ.
ખરીદી કરી લીધી આપણે. પ્રસાદનો ગોટાનો લોટ ઘેર જઈને બૈરું બનાવશે ટકટક.
એવું ના હોય.
ભાઈ હાથમાં ગોટા ભાઈ.
તો આપણે હવે બધું ફાઇનલી થઈ ગયું છે, તો દર્શન બી થઈ ગયા મસ્ત મજાના, અને હવે આપણે સીધા નીકળીએ ઘરે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઈક કરી દો. ચેનલ પર પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
ઘરવાળી પોચમાં પહેરજો.
ચલો.